રામચંદ્ર ભગવાન કી જય. સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
જૂના તે ગઢમાં નરસિંહ મહેતા રેતા.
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 પગે તે ઘૂઘરા બાંધીને નાચતા.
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 હાર આપ્યો ને વાલો હાથ મારે, પછી બીજાનું શું કામ છે? હાર
આપ્યો વાલાને હાથ મારે, પછી બીજાનું શું કામ છે?
હાર આપ્યો વાલાને હાથ મારે, પછી બીજાનું શું કામ છે?
હાર આપ્યો વાલાને હાથ મારે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
કુંવર બાયના મામેરા પૂરિયા.
કુંવર બાઈના મામેરા પૂરિયા.
કુંવર બાયના મામેરા પૂરિયા.
કુંવર બાઈના મામેરા પૂરિયા.
નાગરોની નાત મારા વાલાએ જમાડી.
નાગરની નાત મારા વાલાએ જમાડી.
નાગરોની નાત મારા વાલાએ જમાડી.
નાગરની નાત મારા વાલાએ જમાડી.
સામણ શેઠ બની આવી રે, પછી બીજાનું શું કામ છે?
શામળશા શેઠ બની આવ્યા રે, પછી બીજાનું શું કામ છે?
શામળશા શેઠ બની આવ્યા રે, પછી બીજાનું શું કામ છે?
શામળશા શેઠ બની આવ્યા રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
સાકુ તે બાયના બંધન છોડાવ્યા.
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 ભક્તોને છોડાવી પોતે બંધાયા.
ભક્તોને છોડાવી પોતે બંધાયા.
ભક્તોને છોડાવીને પોતે બંધાયા.
ભક્તોને છોડાવીને પોતે બંધાણા.
વવારું થઈને વાલો આવ્યા રે, પછી બીજાનું શું કામ છે?
વવારું થઈને વાલો આવ્યા રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
ભક્તોને વાલા ભગવાન છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
સાચો સગો મારો રામ છે રે, પછી બીજાનું શું કામ છે?
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, રામચંદ્ર ભગવાનની જય.